પહેલા ચૂંટણી જીતાડી અને મંત્રી પણ આ વિસ્તારમાંથી બનાયા છે. એવા લોકો આપણી જે સત્યની વાત છે એ વાતને ખોટી રીતે સરકારમાં રજૂ કરી અને ખોટી રીતે ધાનેરાની વાત પેશ કરી છે, એ બદલ આજે આપણા સૌને દુઃખ છે કે દસ ટકા ધાનેરાની પ્રજા પાલનપુર સાથે રહેવા માંગે છે અને નેવું ટકા પ્રજા થરાદ સાથે રહેવા માંગે છે. આ વાત તદ્દન ખોટી વાત, જે પ્રજાની સાચી વાત છે કે પ્રજા આજે સો એ સો ટકા ધાનેરાની પ્રજા બનાસકાંઠા સાથે રહેવા માંગે છે અને એના માટે કરીને આ આંદોલન છે, એના માટેના આ ધારણા છે, એના માટેના પ્રતિક ઉપવાસ રૂપે આપણે સૌ ભેગા થયા છે. ત્યારે આવી વાતની અંદર જ્યારે આવી ખોટી વાત રજૂ કરતા હોય એમને કુદરત પણ માફ ના કરે. જ્યારે પ્રજાના સુખે સુખી અને પ્રજાના દુઃખે દુઃખી રહેવા વાળો જાહેર જીવનનો વ્યક્તિ પ્રજાની પડખે રહે, પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બને ત્યારે જે પ્રજાનો પ્રતિનિધિ ગણાય છે. જ્યારે પ્રજાએ તમને ભગવાન જેટલો ભરોસો મૂકીને પ્રજાના પ્રતિનિધિ તરીકે તમને બનાવ્યા હોય અને પ્રજાની ખોટી વાત કરો ત્યારે કુદરત પણ એને માફ નથી કરતો. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આવા વ્યક્તિઓને જાકારો પણ આપીએ અને સાથે સાથે આપણે સૌએ ભેગા મળી અને આના માટેનું જે આંદોલન છે એ આવનારા સમયની અંદર આપણે સૌ આગેવાનો ભેગા મળી, હિતરક્ષક સમિતિને સાથે મળી અને જે પણ પ્રોગ્રામો આપે એ પ્રોગ્રામોની અંદર આ જ પ્રકારે ખૂબ મોટી સંખ્યાની અંદર આપણે સૌએ ઉપસ્થિત રહી જે પ્રકારનો આંદોલન માટેનો આપણો પ્રોગ્રામ થાય, ટ્રેક્ટર લઈને આવવાનું થાય તો ટ્રેક્ટરો લઈ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત થવાનું હોય તો મોટી સંખ્યા, અને ગાંધીનગર જવું પડે તો પણ આપણે બધાએ ગાંધીનગર જઈ અને આપણો જે મક્કમ નિર્ધાર છે કે ધાનેરાને રહેવું છે પાલનપુર બનાસકાંઠાની અંદર, એને સાર્થક કરવા માટે આપણે સૌએ એક થઈએ, નેક થઈએ અને પ્રમાણિકપણે આપણે પ્રયત્ન કરીએ તો જરૂર આપણને કુદરત સફળતા આપશે, આપશે ને આપશે. પરંતુ આપણે બધાએ અડગ રહી અને આંદોલન જે ઉપાડ્યું છે આંદોલનને હજુ પણ વધારે આવનારા સમયની અંદર વેગવંતો બનાવીએ અને જ્યાં સુધી આનો નિર્ણય ન થાય ત્યાં સુધી આંદોલન આપણે ચાલુ રાખીએ એ પ્રકારનું કામ કરીએ. તો એ જ રીતે ડોક્ટર સાહેબે વાત કરી, આ એક જિલ્લાની વાત, એવા અનેક પ્રકારના પ્રાણ પ્રશ્નો આપણા ધાનેરા માટેના છે. એ પણ આપણે અને સૌ હિતરક્ષક સમિતિ સૌ સાથે મળી ધાનેરાનો વિકાસ થાય, ધાનેરા હજુ પણ આગળ વધે અને જે એક પ્રકારની નિરાશા આવી છે નિરાશામાંથી બહાર નીકળે એ પ્રકારનું કામ આપણે સૌ સાથે મળીને કરીએ. આપ સૌ આગેવાનો અને સૌ વડીલો એ ખૂબ મોટી સંખ્યાની અંદર આની અંદર સમર્થન આપવા માટે આપ સૌ જ્યારે આવ્યા છો ત્યારે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.